અરે યાર, તમે લોકો આ બધા ધાણા ભાજી, અલગ અલગ પ્રકારની પાલકની ભાજી, કેરેટ યાની કે ગાજર, આ ચાલુ કેવું લાગે આપણાને? એના કરતા બેટર છે કે આપણને કોઈ આનું મસ્ત ફર્સ્ટ ક્લાસ મિક્સ કરીને જ્યુસ બનાવી આપે તો કેવી મજા આવે મિત્રો. હેલો, સ્વાગત છે તમારું ફરીથી અમારા બજારની અંદર. હું હાર્દિક બ્રહ્મભટ્ટ આજે તમારા લોકો માટે લઈને આવી ગયો છું એક નવો વિડીયો કે જે આપણા હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે આજના સમયની અંદર, જેને કહેવામાં આવે છે નેચરલ જ્યુસ, જે આપણે લોકો પીવાથી આપણા બોડીની ઇમ્યુનિટી તો વધે જ છે, એની સાથે સાથે આપણી હેલ્થ બી સારી રહે છે. તો આવો આજે આપણે મળીએ પાવાગઢ મિક્સ ફ્રૂટ જ્યુસ વાળા ભાઈને. ચલો. અરે યાર, તમે લોકો આ બધા ધાણા ભાજી, અલગ અલગ પ્રકારની પાલકની ભાજી, કેરેટ યાની કે ગાજર, આ ચાલુ કેવું લાગે આપણાને? એના કરતા બેટર છે કે આપણને કોઈ આનું મસ્ત ફર્સ્ટ ક્લાસ મિક્સ કરીને જ્યુસ બનાવી આપે તો કેવી મજા આવે મિત્રો. તો આજે તમને લોકોને કહ્યું એમ અહીં આગળ આપણે ગાજર ભાજી, પછી દૂધી, આ ઉધરસ બુધરસ બધી મટી જાય એના માટે જોરદાર અહીંયા આગળ હળદર, એની જોડે આમળા, એની જોડે જોરદાર લાલ લાલ થઈ જાય એવું બીટ, આ બધાનું જ્યુસ અહીંયા આગળ કાઢીને આપવામાં આવે છે અને એકદમ નેચરલ, તમારી આંખોના દેખતા જ. તો મિત્રો આવવાનું ભૂલશો નહીં, આપણે એમની મુલાકાત માટે આવ્યા છે.
Hamara Bazaar, Hamara Bazaar, Hamara Bazaar, Hamara Bazaar, hey. Hamara Bazaar, hey. Hamara Bazaar, Hardik Brahmbhatt के साथ, ये है।
Hamara Bazaar.
શું કહો છો? અલા યાર, हिंदी है ना?
हाँ।
हाँ, तो मित्रों ये हिंदी में बात करते हैं।
हाँ।
आपका नाम क्या है?
महाराज।
महाराज नाम है आपका।
महाराज।
क्या बात है, महाराज नाम है इनका। यानी कि जो हमारे यहाँ गुजराती में ऐसा कहते हैं, जो खाना बनाते हैं ना उसको महाराज कहते हैं।
जो खाना जी।
ठीक है महाराज, क्या क्या यूज करते हो यहाँ पे आप?
इसमें आता है मिंट, पालक,
क्या बात है, क्या बात है, क्या
धनिया आता है और एक फ्रेश आते हैं टर्मरिक और इंडियन गुजबेरी आंवला, ये जिंजर आलू,
वाह वाह, जिंजर, जिंजर आता है, यानी कि हाँ,
ये आपके गले के लिए अच्छा होता है। और नींबू, नींबू।
नींबू,
और इसमें आता है आपका लोबिन बढ़ाने के लिए beet root,
beet beet beet.
और आंखों के लिए सबसे बढ़िया आता है आपका गाजर।
क्या बात है, क्या बात है।
ठीक है,
ये क्या डाल रहे हो आप?
पालक, ये मिंट है, ये धाना, ये आंवला, बीट रूट, और ये कैरेट, ये आदू, ये हल्दी कच्ची, दूधी, लेमन।
Hardik Brahmbhatt के संग सपने सजाए, बिजनेस का हर अंदाज यहाँ दिखेगा, प्रमोशन का धमाका दुनिया देखेगा, प्रमोशन का धमाका दुनिया देखेगा।
શું સાલું જોરદાર જ્યુસ છે, મજા આવી ગઈ. સવાર સવારમાં તમારી ઠંડી બી ઉડી ગઈ, પુષ્પા થઈ ગયો તો પુષ્પા. એકવાર જરૂરથી આવો મિત્રો, ખૂબ જ હેલ્ધી જ્યુસ બની આપે છે તમને. એની સાથે સાથે ઓરેન્જ, આવકાડો, પછી મેંગો, વોટરમેલન, બધું ઓફ સિઝનનું બી અહીંયા મળે જ છે. તો સમજી ગયા તમે લોકો? તો આવો અને મુલાકાત કરો. તો મિત્રો, તમે લોકોએ જોયું કેવું અલગ અલગ ફ્રૂટ, કેટલું સારું સારું વેજીટેબલ મિક્સ કરીને અહીં આગળ જ્યુસ બનાવી આપવામાં આવે છે. તો આનું એડ્રેસ છે એક્ઝેક્ટ ભાઈ કાકા જોયું છે ને આપણું, ત્યાંથી લઈ મોટા બજારની વચ્ચે કોટક બેંકની એક્ઝેક્ટ બાજુમાં પાવાગઢ મિક્સ જ્યુસ. તો આજે જ તમે લોકો મુલાકાત કરો ત્યાંની. કોઈને બી આવો પ્રમોશન વીડિયો બનાવવો હોય તો અમારો જરૂરથી કોન્ટેક્ટ કરજો. Thank you, thank you so much. પણ હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.
Hardik Brahmbhatt के संग सपने सजाए, बिजनेस का हर अंदाज यहाँ दिखेगा, प्रमोशन का धमाका दुनिया देखेगा, प्रमोशन का धमाका दुनिया देखेगा।